અંકલેશ્વરના રામકુંડમાં છાસઠમો વાર્ષિકોત્સવ ઉજવાઈ રહ્યો છે. અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ ખાતે ચૈત્રી નવરાત્રી નિમિત્તે રામનવમી પર્વને અનુલક્ષી અને રામકુંડના મહંત ગંગાદાસ બાપુ દ્વારા રામકુંડ ખાતે ચૈત્રી નવરાત્રીના પ્રારંભથી રામનવમી સુધી આઠ દિવસીય રામચરિત્ર માનસ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. જાણીતા બાળ કલાકાર પ્રિયાંશુ મહારાજ દ્વારા કથાનું રસપાન કરાવી રહ્યા છે. આ કથામાં સંતો અને મહંતો સહિત ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ રામચરિત માનસ કથાનું રામકુંડના પ્રસિદ્ધ બાળ કથાકાર પ્રિયાંશુ મહારાજ રસપાન કરાવી રહ્યા છે. ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસથી પ્રારંભ થયેલ કથામાં ગંગાદાસ બાપુ સહિત સંતો, મહંતો અને મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. કથાના પ્રારંભ ટાણે બાળ કથાકાર પ્રિયાંશુ મહારાજે પોતાની અમૃતવાણીનું રસપાન કરાવ્યું હતું. રામનવમી સુધી ચાલનારી કથામાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
और उस वक्त जब हनुमान जी महाराज के राम कथा सुनाने के माध्यम से जो आंखों से अश्रु निपातित होते हुए उनके आंखों के द्वारा ठोड़ी से स्पर्श करता हुआ जानकी मैया जिस मांग में सिंदूर भरी हुई थी और हनुमान जी महाराज के रुदना अश्रु बिंदु जब जानकी मैया के उन मांग के सिंदूर में जाकर के टपका, और उस वक्त जब जानकी मैया का वह सिंदूर हनुमान जी महाराज की अश्रु धारा के द्वारा एकदम विगलित होकर के जब बहता हुआ आया है और हनुमान जी के शरीर पर जाकर के स्पर्श कर गया, उसी दिन जानकी जी ने उनको आशीर्वाद दे दिया कि जा, इस जन्म में राम जी का तू दास है, अगले जन्म में मेरा कन्हैया तेरा दास बनकर तेरे साथ नाचेगा।